નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે પચીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો આજે બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો બમ્પર ટુ બમ્પર આવક. આ ડૂમ આખે આખું ડૂમ ભરાઈ ગયું છે મિત્રો. ઓલી બાજુ બે ત્રણ પિલરો જ ખાલી ખાલી છે મિત્રો. એટલો માલ આજે આવી ગયો છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ તમે જોયો અહીંથી ચાલુ છે, તો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રહીએ છે આજના ઘઉંના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે આજના બજાર ભાવ રૂબરૂ જાણી હરાજીમાં જઈને. પાંચસો નેવું રૂપિયાનો ભાવ છે. લોકવન છે મિત્રો, પાંચસો નેવુંમાં વેચાણો સુપર લોકવન છે. પાંચસો ને નેવું રૂપિયાનો ભાવ છે લોકવન વેચાણું. છસો ને આઠ રૂપિયાનો ભાવ થયો છે. છસો ને આઠ રૂપિયાનો ભાવ છે. જે ટુકડો માલ છે છસો ને આઠ રૂપિયામાં વેચાણે છે. ટુકડી છે, આમાં કોક કોઢી જોવા મળી રહી છે, બાકી માલ કલરમાં જ છે. કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે આમાં. શું ભાવ છે આનો? છસો ને છ રૂપિયાનો ભાવ છે. ટુકડી છે મિત્રો, છસો ને છ રૂપિયાનો ભાવ છે. આમાં કોક કુતરિયું જોવા મળી રહ્યું છે, કોક કટકી જોવા મળી છે. છસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે. પાંચસો ને સાઠ રૂપિયામાં વેચાણે છે. ટુકડી છે, અમેરિકન ટુકડી છે. પાંચસો ને સાઠ રૂપિયાનો ભાવ છે. કોક કાકરી જોવા મળી છે, કોક કૂતરિયું છે, બાકી માલમાં કટકી ઓછી છે અને ડ્રાય માલ છે. ભાવ છે
લકી તો લેવા દયો.
છસો ને બે રૂપિયાનો ભાવ થયો છે. છસો ને બે રૂપિયામાં વેચાણો છે. છસો ને બે. આમાં અમુક ટકા કોક કોઠીવાળો માલ જોવા મળી છે, અમુક ઝીણો દાણો જોવા મળી રહ્યો છે. કટકી હોતી છે, હવે ટુકડી માલ છે.
છસો બે રૂપિયા.
છસો ને ચોત્રીસ રૂપિયાનો ભાવ છે. એકદમ કલરવાળી ટુકડી છે, પણ કુતરિયા ભેગા છે મિત્રો. છસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો છે. કલરવાળો માલ છે, મોટો માલ છે, પણ કુતરિયું કોક મિક્સમાં છે.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજની બજારમાં પાંચેક રૂપિયા જેવું કદાચ ઢીલું કહી શકાય. બાકી બહુ લાંબો ફેરફાર નથી, પાંચ રૂપિયા જેવું ઢીલું કહી શકાય. અને ઊંચા માલમાં, બહુ સારા માલમાં તો બજાર એવું ને એવું જ છે. ઊંચેથી થોડોક મીડિયમ માલમાં થોડુંક ઢીલું કહી શકાય, પાંચેક રૂપિયા. બાકી બહુ લાંબો ફેરફાર હાલ જોવા નથી મળી રહ્યો મિત્રો. આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.